jamnagar મહાનગરપાલિકામાં મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં વિવિધ વિકાસના કુલ 29 એજન્ડાના કામમાંથી 27 એજન્ડાના મંજૂર કરવામાં આવેલ છે. કુલ 158 કરોડ અને 74 લાખના કામ મંજૂર કરવામાં આવેલ છે. આ કામમાં ભૂગર્ભ ગટરના કામો છે. એક શરૂ સેક્શન રોડ જે છે તેને ગૌરવ પથ તરીકેનો રોડ બનાવવા માટેની મંજૂર કરવામાં આવી છે. તેમજ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એક વધારાનો મંજૂર કરવામાં આવ્યો છે. બે એજન્ડા છે એ પેન્ડિંગ રાખવામાં આવેલ છે, જેમાં વધુ ક્વેરી છે, એ ક્વેરી ક્લિયર થઈ એ કામ પણ મંજૂર કરવામાં આવશે.